શિકોતર કોને વરાઈ?
ઘણા વખત વરાયું માતાજી.
તો તમારી શિકોતર બરાબર છે તો બીજી શિકોતર આવી એવું કહ્યું, શિકોતર વારી કોને?
વરાયેલી.
તો તમારી બીજી આવી ગઈ.
જે કે વરાય વરાય કરી બરોબર, એટલે અમારે ચોક સમય થઈ ગયો એક
તમે કોણ નવી લઈ આલીએ અમે, ખર્ચો થશે બરોબર, ખર્ચો થશે નવી લાવવો
કાનડ તમે તો શું જોવું?
અમે તો અમે તો એવું ખોટું કોઈને કહેતા જ નહીં.
ના, એ વાત સાચી, પણ આવી ઘણી જગ્યાએ ફરે.
તો લાવવાનો ખર્ચો કઈ દો.
જવલે તમારા કોઈક ધૂનશે એવું કોઈ કહેલું તો કોઈ ધૂન્યું ના, બધા ધૂન્યું કોક ને.
માં
તમે કંઈક જ્યાં છો ને આવા મંદિર હોય એટલે કહેલું કે જો એટલે તમારા કોઈક ધૂનશે અને ભાઈ ધૂનેલું હોવ તમારા.
હા. હા. હા, ના, ના, એ તો
એવું?
એ
થોડું કઈ નહીં.
ના.
અને એનું બંધ કોણ થઈ ગયું તાર?
હજુ એ તો ખાનગી તો ખબર નહીં
એ કોણ?
પણ કાકાને જાહેર મને એમ.
તમે સત રાખો ને.
મારા મારો વાળો કોઈ કહે ના તમને કે પાછા પૂછડું ચાલી જાય.
પૂરા એમની શિકોતર સાચી છે, એમની શિકોતર નો ભગવાન સાચો છે. તો આ બીજી તલગઈ શિકોતર આવી ગઈ છે.
તમારી શિકોતર છે, તમારી શિકોતર નો ગુનો સાચો છે, તો આ બીજી શિકોતર કઈથી આવી જે તમે વરાઈ?
ચમ તમારે વારવી પડી?
જે કરો જે કરો. વરાય બીજે કે રબારણ તે વરાય, જે કે એ વરાય વરાય કર્યું.
આ ડેરા કોણ બેહરી પૂરા?
માં.
આ ડેરા કોણ બેહરી એવું કહું? અને હું કોણ છું? મારો જગત, મારો તાત, મારો રોમ જાણતો છે, કલયુગનો ભગવાન જાણતો છે ભાઈ. મારો રોમ જાણતો છે, ભગવાનનો કદાચ ખરો નહીં પડે પૂરા. ત્યાં તો બોલવું નહીં, બાર કોમની ચૌદ થાય નહીં.
ના થાય.
પૂરા. બાર કોમની ચૌદ થવાનો હોલે કરા નહીં.
સોલ.
પણ જેના હોલે કરા ધૂનું ત્યારે કોઈના બાપના હાથમાં આવતી નહીં. આજે ટપો ભરવાનો દોર છોડ્યા.
બોલી રહી છે વિઠ્ઠલ પઢીયાર, મફતમાં કોઈ દાડો મળતી નહીં.
ના મળે.
ધૂન ધૂનતી નહીં ગોડિયા, તમારા અભિમાનમાં આવતી નહીં. પણ મારી મેલડી નડે તો ગોડા પીટિયા એને રે ઉદય વિસડાવે. સતા દોને ભૂખે મરવાના દાડા આવે, સતી કોઠિયા દોના હોય દોનો અન્ન મળે ના. પોનિયારું પોનીનું ભરેલું હોય પાવલા પોની હારું, પાછલી રાતે મરી જવું પડે. એવા દાડા બનાવે મારા ભાઈ.
પૂરા ખૂબ છે, ખૂબ સારું બનશે.
માં.
ભગવાન સારું બનાવશે.
મળી.
વારંવારની તો ખોટ મેલી.
ના મેલી.
રાતના બોલવાની ખોટ મેલી.
હા માં.
તો હજુ ડેરું જતું
નથી.
નહીં.
ડોબે મોઢા ઢોરે બેસે એક જ જગ્યાએ સારું કર્યું.
નહીં.
અખબાર નથી.
નહીં.
ખરું માં.
કેટલો લેબો લાગ્યો ચો ખીલા માર્યા બધે ઉધે સરવા મળી.
માં.
હા માં.
ખરું માં.
પણ હું મેલડી કોઈને હાથમાં આવેલી?
ના.
ના આવું માં.
અરે કોઈ ધૂની એમ કીધું કે આ મેલડી બેરી તમારે તર ગઈડીઓની માતા છું એમ.
માં. માં.
કેમ કોઈ ના કીધું દેખો.
તમે આટલા બધા ફર્યા એમાં કોઈ માતા તમને કહ્યું ના કે તમારે કઈ ગઈઢીઓ વખત ના મેલડી છે કહ્યું કઈ?
મેલડી કહેતા પણ જુદું જુદું કહેતા, કોક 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 બુઆ કે મેલડી, કોક કે વાણવટી, કોક કે રબારણ, બધું કરાય કરાય કરી.
તો તમારે અને તમારા આગળ ત્રણ ગઈઢિયા હતા.
સારું મન મેલડી છે દર વાર આવી
મેલડી નહીં વરાય.
આનું વરું લે.
ના
ના વરે.
ના વરું માં.
વરું માં.
અને મન ના ફાવે તો
ના વરું.
તો હું બીજી હોય તો જવા દો.
ના જવા દઉં માં.
ના જવા ના દાદા, ત્રણ ઘડિયા હતા.
મેલડી હતા નહીં હતા.
માં.
હતા મારો જોડે રોમ
હતા હતા. માં.
હતા હતા.
આપણો ધંધો પીવાનો પૂરા.
માં.
હતા માં.
પછી અમે ભાઈ મેલડી કીધી પણ એમને પરમણમાં શું કરે કે આ મેલડી તું શું તારું કરશું, જા વલખો કરશું તારો નામ જે અમારી પેઢીએ કોઈ ખાર ના આવવા દે.
માં. ના વરું.
માં.
કોઈને એવી બોલી કરે તો વાડી મેલવાનો ચમ વટ બધા કે હા બોલા
ભલે માડી, ભલે.
માં.
એ હતી નહીં ભગવાન બેરી જતી મેં અગિયાર બનાવું છું.
અગિયાર.
હા માં.
માં.
હું મારો રોમ ભાર્યો છે, મેં રણછોડ જોયો છે,
માં.
હા માં.
આ જગતમાં બતાવવા બેઠી છું.
માં.
હા માં.
સારું એવા કહેશન જો હું મારો ભગવાન બકરો છે છું.
હા બકરા હા.
છે છે.
ના ના.
અહીંથી તમને એમ કહું બરાબર બકરો મઢમાં ઉતરી જાય
હા.
માં.
તો બેહડી બેહડી વ્યવહાર કોણ કરશે?
તમે તમે જે બકરો લઈને
અમે
તો તમારી પેઢીએ કોઈ
આવ્યા.
એ વાત કરે તો તો
માં.
ખાર ના આવે તો આ સોરું બોલે છે ને સોરે બાયડી લાવી દો આમ ચોથા પોસમાં જો.
કરે.
માં.
આ તમારો વલાખો બરાબર બનાવી દો. હું મેલડી પર જેટલા હું મેલડી બેહું તો મારા વેનમાં રહેવું પડે, નકર દુનિયા હોનું ને કદાચ ચોંદી જુદું પાડ દો એવી માતા છું.
માં.
ખરું માં.
માં માં.
વેન વેન મારી.
ગરમ કોઈનો ચોટ્યો નહીં વેલો.
ના રે માં.
વેન.
અને હું મેલડી કોઈને કદાચ ખોટા ધૂનવા નહીં ઉતરું.
ના
માં.
ના ઉતરું માં.
ઉતરું માં.
હું હજુ તો તમારો ડેરો કદાચ વલાખો મારતો છે. હું મેલડી લેખ વગર આવી નહીં પૂરા.
માં.
ખરું માળી.
હા, તમારા ગઈડે ચોરી આવેલી માતા છું, જોનતા જોને તો મારો ભગવાન આવું કરશે.
માં.
માં માં.
તમારી શિકોતર મઢમાં એવું દુનિયા કહે છે, હું નહીં કહેતી, પણ હું મેલડી બેહું ત્યારે તમારો અઢારે અઢાર ડેરો બંધ.
માં. ખરું ખરું માં.
આ મે આ
હું તો ગોડાની માતા પૂરા.
માં.
મેલડી તમારા ઘરની ચોરી પાછળ આવેલી છે.
અને બોલી રહી જાય રાજા મલાવરાવનો અભિમાન ઉતાર્યો.
આ શિકોતર તમારી જ છે, મઢમાં જ છે. તો અને આ બકરો અહીંથી લઈ જઈને મઢમાં મેલો તો ઉતરી જ જાય એમ.
અરે રે ડુબળિયા ને જુટા લટિયા મારી વાજે ને ધુના આવે.
એવું આ મોનતા સિવાય મેલડી બેહાડવા બકરો લાવી મેલે પૂછજો માતાજી બીજો લાવી મેલે હો.
અરે રે મળે એને વળતો માં, ના મળે એને વળતો.
બીજા કે હા
આવજે
હા, પણ
તે ડબલ લાવી મેલે હો.
આવજે મારા દરબારની
બેહાડવાની ને
બેહાડવાની
નાગણ આવજે
ઉતરી જાય એટલે.
હા બેહાડવા.
રે.
પણ પૂરા હું બેહું એટલા દુનિયામાં તમારા વલાખો જતો રહે.
માં.
ખરું માં.
તમારો વાર્તા પૂરો કરું માતા એવું કહો.
ખરું માં.
તમારા ત્રણ ઘડ્યો મારો રોમ એવું કરું ચોરી આયેલી માતા છું.
માળી. માં માં માં.
જો જોવાની છે તો જોવા તો કહ્યું છે કે હું મેલડી તમારી ચોરીની જ છું.
માં. હા માં.
એવું મારો ભગવાન કહે છે પૂરા. પણ વાનો વાર્તા થાય અને તમારી પેઢીએ જો કદાચ હોને ના
માં.
વેન માળી.
માં, માં.
ગોડીનું વેન છે. પણ આ બે તમારી શિકોતર ના હાથનો દાડો છે ને મંગળવારનો દાડો
વેન વેન માં.
જો મઢમાં લઈ જઈને બેહતો હોય તો કદાચ બકરો આમ ગબડી ના પડી જાય મારી મેલડીનું દુઃખ.
માં.
એટલે કે હું મેલડી તો બેહું તો દુનિયામાં મને ફાવત કરું.
ખરું માં.
એટલે હું કોઈના બાપથી બીતી અને અઢાર બુવાઈ ધૂનન કોઈ મેલડી તને કાઢી મેલવાના.
ખરું માં. માં.
એમના પરિવારમાં છૂટા પાડી કદાચ નદીએ સક્ષમી બેહાતો.
ખરું, ખરું.
માતા તું પૂરા.
ખરું માં.
તું હાથી મળ્યા તબુ બળવંતનું જોડ.
માં, માં.
બાપજીનો પરમાણ છું લ્યા.
હે.
અપકો ખાતી નહીં કહો કહેતી આવી છું પૂરા.
ખરું માં.
તુકારો કહેશા તો તાર ખસ કેવા ખબરવાની આવું તે તાર બતાવવું ના
માં માં માં.
ખરું માં.
એ માં.
જો દુનિયામાં જાદુ દોડવો તો મારો ભગવાન ના આજકાલનો દાડો મને બકરો મેલો બકરો ઉતરી જાય, મેલડી નોમનો કદાચ ઓહરી ઉતરી જાય તો એમ જાણજો કોઈ મેલડી બોલી છે તો મારો હાથ કર
માં. માં. જય હો
સાત સાત માળી.
ઝઘડાની માતા કોઈ ખરી?
જાદુ જોડશો ને મારો રોમ આવું કે હું જોવાનું શું શું કર્યું છે?
બસ નહીં જાણવું, નહીં જાણવું.
જે તમને આગળ બધું ભરવી આવ્યું ને એ બધું છોડ દો. આ તમને બે દીવા બતાયા.
આ મેલડી તમારા ઘરે એટમ બેઠીને તમે હોને મઢો.
પંચ.
હું એમ કહું છું બાર મહિના મને દુનિયામાં જે નહીં બન્યો બને તે તાર મને પૂછવા જો કશો ગોળિયાની મેલડી કઈ ગઈ છે.
માં માં.
આ બે દીવા હાચવો, બીજું બધું છોડો. અહીંથી તો એટલે મેલડીનો બકરો ઉતરે. શીખો તો બકરો ઉતરે. મેલડી બેહાડવાની. હા, એના તમારે ત્રણ જગ્યા ચોરી કરેલી એની મેલડી.
ઓગણાની શોભા આવો રે.
દારૂ હારો પાવજો મેલડી બકરો આવે છે.
મેલડીને બકરો આલો છો એટલે દારૂ આલજો મેલડી.
હારો ઢોર કરજો, કોરો લાવજો દસ રૂપિયાનો.
માં માં.
જોર કરજો, પણ કોઈ પી ના જાય જોર કરી.
આ મેલડી બહેન પૂરા.
માં.
જો તમને એવું છે કે ફલોને કોઈ લોકોએ વેમ ગાલ્યો કે ફલોનાનું કરેલું છે, કોઈનું મેલેલું છે,
માં.
મળે.
કોઈને વેમના ઘેર કદાચ ઘઉં કોઠી હરી જાય અને તમારો સિતારો બની જાય છ મહિનો એમ કહેજો આ ચોરી આયેલી મેલડી પૂરી પાછળ આયેલી ખબર આવજો.
હા માં. માં.
બેન માળી.
ખરું માળી.
બાર મહિનું પૂરું ના કરો તો ગોળા ભગવાનનું જોર દુનિયું
ખરું, ખરું, માં.
માં માં.
બારમા મહિને તમને પૂરું કરી છે. કયા ઘડિયા છેડે આવી ગયા માતા અને શું ચોરી લાવી.
પણ બાર મહિને તમારો સિતારો બની જાય, સોરે સોરખા ઢોરે મોઢે નેર તે દાડે એમ કહેજો કે આ મેલડી અમારી જે કરાઈ ગઈ.
માં.
માં.
એવી આગળ ઊભી છો તમે થાકી જાઓ, અઢાર ભૂવા થાકી જાય તો ના
ખરું માળી.
પણ હું તો બુરા આવે ને એટલે દેવા આગળ ચડી જ જાઉં.
હા માં.
પણ પેલો ઘરમાં ધૂણીને જતો રહે, પાછી ઉતરી પી આવું પછી.
માં.
બાબા મારે રાખશે. જેના મળી જાય ભાઈ.
હા માં.
મારો મેલડીનો રોમ આવું.
હા માં.
બોલો બીજું.